हिंदी मेरा ईमान है, हिंदी मेरी पहचान है, हिंदी हूँ मैं, वतन भी मेरा हिंदुस्तान है। હિન્દુસ્તાનમાં રહેનારું દરેક વ્યક્તિ, દરેક નાગરિક સૌપ્રથમ એ હિન્દુસ્તાની છે, ત્યારબાદ જ એ કોઈ ગુજરાતી, મરાઠી, પંજાબી, શીખ, ઈસાઈ કે પછી સાઉથ ઇન્ડિયન કે કોઈ પણ ભાષા કે ધર્મનો જાણકાર છે. મહારાષ્ટ્રમાં મરાઠી વર્સેસ બિન મરાઠી ભાષાકીય વિવાદ માધ્યમોનો હેડલાઇન બન્યો છે. તેનું કારણ છે સોશિયલ મીડિયામાં વાયરલ થયેલો 1 મિનિટ 1 સેકન્ડનો એ વિડીયો, જેમાં એક વેપારીને મરાઠી ભાષા ન આવડતી હોવાથી તેની સાથે દુર્વ્યવહાર કરવામાં આવ્યું, તેને 10થી 12 લાફા ઝીકી દેવામાં આવ્યા. મુંબઈના મીરા રોડ વિસ્તારની આ ઘટના, જેમાં મૂળ રાજસ્થાનના 48 વર્ષીય બાબુલાલ ચૌધરી, જેમને કેટલાક લોકો આવીને પૂછે છે કે તમને મરાઠી આવડે છે કે નહીં, અને તે કંઈક જવાબ આપે તે પહેલાં જ એમને 10થી 12 લાફા ઝીકી દેવામાં આવ્યા. કેટલી હદે યોગ્ય કે કોઈ વ્યક્તિને માત્ર કોઈ ભાષા ન આવડતી હોય અને તેની સાથે આ પ્રકારનું દુર્વ્યવહાર કરવામાં આવે? અનેકતામાં એકતાની વાત આપણે જ્યારે કરતા હોઈએ ત્યારે ભારતમાં અલગ અલગ ભાષા, ધર્મ આધારિત લોકો રહે છે અને અનેકતામાં એકતા છે, તેને લઈને આપણે ગર્વ કરીએ છીએ. હિન્દી આપણી રાષ્ટ્રભાષા છે, હિન્દી પર આપણને ગર્વ થવો જોઈએ. કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જગ્યાએ જાય, એ હિન્દીમાં વાતચીત કરે છે તો એ કંઈ ખોટું નથી હોતું. હિન્દી આપણી રાષ્ટ્રભાષા છે, તેના પર આપણે હંમેશા ગર્વ કરવો જોઈએ. ત્યારે આપણે કોઈ પણ વ્યક્તિને જઈને એવું ના કહી શકીએ કે તમે આ સ્ટેટમાં છો, આ રાજ્યમાં છો, તો તમારે પર્ટિક્યુલર આ જ ભાષા બોલવી જોઈએ. આપણા દેશમાં ખૂણે ખૂણેથી લોકો આવે છે ફરવા માટે, ટુરિઝમ માટે, તો તે કોઈક જગ્યાએ જાય તો કદાચ એમની સાથે પણ આ પ્રકારનું વર્તન થયું તો કે તમને આ ભાષા આવડે છે કે નહીં, તો એ કેટલી ખરાબ અને શરમજનક વાત કહેવાય આપણા માટે કે જ્યારે એ વ્યક્તિ બહારથી આવ્યો હોય અને તેને આ પ્રકારની વાત ખબર પડે તો એ આપણા દેશની કેટલી મોટી શરમજનક વાત કહેવાય, જ્યારે બહાર જઈને આવી વાત કરે કે ભાઈ, હિન્દુસ્તાનમાં તો આ રીતનું વર્તન થઈ રહ્યું છે લોકો સાથે, પર્ટિક્યુલર કોઈ સ્ટેટમાં કોઈ ભાષા ન આવડતી હોવાથી. જેમ કે ગુજરાતમાં પણ ખૂણે ખૂણેથી લોકો આવે છે, રહે છે, વસવાટ કરે છે, વેપાર ધંધા અર્થે આવે છે, નોકરી ધંધા અર્થે આવે છે અને વસવાટ કરે છે, તો શું એમને ગુજરાતી આવડવું ફરજિયાત છે? દેશના બંધારણમાં ક્યાંય એવું નથી લખ્યું કે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ સ્ટેટમાં જાય તો તેને ત્યાંની ભાષા ફરજિયાતપણે આવડવી જ જોઈએ. તો આપણે એને એવું કહી શકીએ કે તમે ગુજરાતમાં રહો છો તો એને ગુજરાતી આવડવું જ જોઈએ, કે તમને ગુજરાતી જાણકાર હોવા જ જોઈએ તો જ અમે તમને ગુજરાતમાં રહેવા દઈશું? આ કેટલું શરમજનક ઘટના કહેવાય કે કોઈ વ્યક્તિને ભાષા ન આવડતી હોવાથી તેની સાથે મારપીટ કરવામાં આવી, તેને 10થી 12 લાફા ઝીકી દેવામાં આવ્યા અને તેની આ પ્રકારની બદનામી થઈ. શું આ કોઈ રાજકીય એજન્ડા છે કે પછી વોટ બેંક એકત્રિત કરવાનો મુદ્દો? તમારું આ બાબતે શું માનવું છે કે આ ઘટના જે વેપારી સાથે